નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ આઠ, વિષય ગુજરાતી, સત્ર બે, ગદ્ય બાર, નવા વર્ષના સંકલ્પો, જેનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ, વિશે અભ્યાસ કરીશું. નવા વર્ષના સંકલ્પો ગદ્યના લેખકનો પરિચય. લેખક બકુલ ત્રિપાઠી. લેખકના નિબંધ સંગ્રહો સદાચારમાં અને દ્રોણાચાર્યનું સિંહાસન, આ એમના ગુજરાતી સાહિત્યમાં આપેલા નિબંધ સંગ્રહો છે. ગદ્ય બાર, નવા વર્ષના સંકલ્પો. બકુલ ત્રિપાઠી, જન્મ સત્યાવીસ અગિયાર ઓગણીસો ને અઠ્યાવીસ, અવસાન એકત્રીસ આઠ બે હજાર છ. બકુલ પદ્મમણિશંકર ત્રિપાઠી નડિયાદના વતની હતા. બકુલ ત્રિપાઠીનું પૂરું નામ બકુલ પદ્મમણિશંકર ત્રિપાઠી. તેઓ નડિયાદના વતની હતા. તેઓ અમદાવાદમાં વાણિજ્ય સંચાલનના અધ્યાપક હતા. સમકાલીન રાજકારણમાંથી અને રોજિંદા વ્યવહારમાંથી સામગ્રી ઉપાડીને તથા એને વિલક્ષણ દ્રષ્ટિબિંદુથી જોઈને તેમણે હાસ્ય નિબંધ સર્જ્યા છે. વિલક્ષણ એટલે એક નવી જ રીત સાથે એમણે આ રાજકારણમાંથી અને રોજિંદા વ્યવહારમાંથી, આપણા રોજબરોજના જે વ્યવહારો છે એમાંથી હાસ્યરસ ઉત્પન્ન કરી અને હાસ્ય નિબંધોનું સર્જન કર્યું છે. સચરાચરમાં અને દ્રોણાચાર્યનું સિંહાસન એમના જાણીતા નિબંધ સંગ્રહો છે. તો આ એમના ખૂબ જ ખ્યાતનામ એવા બે નિબંધ સંગ્રહો જે ગુજરાતી સાહિત્યમાં એમણે આપેલા છે. વર્તમાનપત્રોમાં આવતી રોજબરોજના બનાવોને સ્પર્શતી એમની હાસ્ય કટાક્ષિકાઓ લોકપ્રિય બની હતી. તો વર્તમાનપત્રમાં એમની રોજબરોજની હાસ્ય કટાક્ષો એ લખતા હતા અને એ આપણને વર્તમાનપત્રમાં જોવા મળતી હતી, સમાચાર પત્રોમાં આપણને એ જોવા મળતી હતી. તો અહીંયા સરસ મજાના હાસ્ય નિબંધ એવા નવા વર્ષના સંકલ્પો એ અહીંયા બકુલ ત્રિપાઠીએ આપેલો છે. તો આપણે એના વિશે અભ્યાસ કરીએ.
લેખકે અહીંયા નવા વર્ષમાં માણસો અથવા તો વ્યક્તિઓ કેવા કેવા સંકલ્પો કરે છે અને ત્યારબાદ તેને ન પાળી શકવાના અથવા તો પાળી ન શકે ત્યારે કેવા કેવા બહાના શોધે છે એના વિશે કટાક્ષ કરતા હાસ્ય રસ ઉત્પન્ન કરી અને આ હાસ્ય નિબંધની રચના કરી છે. નવા વર્ષના સંકલ્પો. તો અહીંયા લેખક એ પોતે નવા વર્ષમાં જ્યારે નવું વર્ષ શરૂ થાય છે ત્યારે કેવા કેવા સંકલ્પો કરે છે. આજથી આખું વર્ષ વહેલા ઉઠવું છે, આ એમનો પ્રથમ સંકલ્પ. આજથી આખું વર્ષ વહેલા ઉઠવું છે. હવે નિયમિત નોંધપોથી રાખવી છે. નિયમિત નોંધપોથી, નિયમિત એટલે ક્રમબદ્ધ, નિયમ પ્રમાણે, નિયમબદ્ધ રીતે એ નોંધપોથી. નોંધપોથી અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો દૈનિક નોંધ કરવાની ડાયરી અથવા તો દૈનિક નોંધ કરવાનું એક પુસ્તક, દૈનિક નોંધ કરીએ જેમાં એવી એક ચોપડી, તો એ દૈનિક નોંધપોથી છે. એ દૈનિક નોંધપોથી, દૈનિક નોંધ કરવાની, બરાબર. અહીંયા નોંધપોથી છે તો એ નોંધપોથી નિયમિત રીતે, નિયમ પ્રમાણે, નિયમબદ્ધ રીતે એ નોંધપોથી રાખવી. દરરોજનું જે કાર્ય છે એ કાર્યની નોંધપોથી રાખવી. ત્યારબાદ આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં. તો જે દિવસે કસરત ન કરી હોય એ દિવસે જમવાનું નહીં, એવો પણ એક સંકલ્પ લીધો એમણે. કદી ચા ન પીવી, હંમેશા દોઢ કલાક કાંતવું. તો અહીંયા કદી ચા ન પીવી, ચાને ક્યારેય ન પીવી અને દોઢ કલાક કાંતવું. કાંતવું એટલે જે રૂમાંથી કાપડ બનાવવામાં આવે છે એ કાપડના દોરાને કાંતવું, બરાબર. તો એ હંમેશા દોઢ કલાક કાંતવું એટલે દોઢ કલાક એ કાર્ય કરવું. ત્રણ કલાક વાંચવું, વાંચવું ને જ વાંચવું જ. તો અહીંયા ત્રણ કલાક એમને વાંચવાનું એમણે નક્કી કરેલું. રોજ ગીતાનો શ્લોક, એક એક શ્લોક, રોજ ગીતાનો એક એક શ્લોક એનું પઠન કરવું, એવું પણ એમને સંકલ્પ લીધેલો. પાઈએ પાઈનો વ્યવસ્થિત હિસાબ, પાઈએ પાઈનો વ્યવસ્થિત, પાઈ એટલે અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ. એક જૂના જમાનામાં જે પૈસા હતા, તાંબાનો સિક્કો આવતો, એને પાઈ તરીકે ઓળખવામાં આવતો. તો એક જૂના તાંબાનો સિક્કો અથવા તો પૈસાનો ત્રીજો ભાગ, એક પૈસો આપણે જે કહીએ છીએ તેનો ત્રીજો ભાગ એ પાઈ તરીકે ઓળખવામાં આવતો હતો. તો પાઈએ પાઈનો વ્યવસ્થિત હિસાબ રાખવો એવું લેખકે અહીંયા સંકલ્પ લીધેલો.
આખા સમાજમાં જે દિવસે આ મંત્રોનું મનોમન ઉચ્ચારણ શરૂ થઈ જાય ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વરસ છે. તો અહીંયા લેખકે આ બધા સંકલ્પોની વાત કરી અને પછી કહ્યું કે જે દિવસે આ મંત્રોનું, આ જે બાબતો છે એ બાબતોનું ઉચ્ચારણ શરૂ થઈ જાય, બોલવાનું શરૂ થઈ જાય, ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વરસ છે. જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે, તેમ બેસતા વરસના દિવસની હવા પણ સામાન્યજનોના મનમાં કંઈક નવો ચમકારો લાવી દે છે. તો અહીંયા શરદ પૂનમની ચાંદની, શરદ પૂનમ જ્યારે હોય ત્યારે ચંદ્રમા પૂર્ણ સ્વરૂપે એ પોતાની ચાંદની, પોતાનો પ્રકાશ એ પાથરતો હોય છે અને ત્યારે કવિઓ ગાંડા બને છે. ગાંડા બનવું અહીંયા રૂઢિપ્રયોગ છે. એ ગાંડા બનવું એટલે કે મંત્રમુગ્ધ થવું. અહીંયા એનો અર્થ એ પ્રમાણે છે કે મંત્રમુગ્ધ થવું, તમે ચકિત થઈ ગયા તો ગાંડા બનવું. કવિઓ જેમ મંત્રમુગ્ધ બને છે એમ બેસતા વર્ષના દિવસની હવા પણ સામાન્યજનોના, સામાન્ય વ્યક્તિઓના મનમાં કંઈક આવો નવો ચમકારો લાવે છે, નવો ઝબકારો લાવે છે, નવો ઉત્સાહ પ્રગટ કરે છે. આપણને એકદમ બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવાની હોશ થઈ આવે છે. તો આપણને અંદરથી લેખક કહે છે કે દરેક વ્યક્તિના મનમાં આ જ પ્રમાણેના વિચારો હોય છે કે હું બુદ્ધ બની જાઉં, મહાપુરુષ બની જાઉં, મહાવીર બની જાઉં, વિવેકાનંદ બની જાઉં કે પછી નેપોલિયન બની જાઉં, એવો હોશ આવે છે. હોશ અંદરથી એ પ્રમાણેના એને ઉત્સાહ જાગે છે. હોશ એટલે કે ઉત્સાહ, તો એ ઉત્સાહ જાગે છે અને જીવનના વર્ષો એમ નિરર્થક સરી જતા લાગે છે અને એકદમ કંઈક નવું કરી નાખવું કંઈક. તો અહીંયા જીવનના વર્ષો એમ એમ નિરર્થક એટલે કે નકામા, નિષ્ફળ. અહીંયા સમાનાર્થી શબ્દ નકામા, નિષ્ફળ. તો જીવનના જે વર્ષો હોય છે એ વર્ષો નકામા જતા હોય એવું લાગે છે અને એકદમ જ કંઈક નવું કરી નાખવું, એકદમ જ કંઈક નવું ઉત્પન્ન થવું, એ એમના મગજમાં આવા વિચારો લાગ્યા કરે છે દરેક વ્યક્તિના મગજમાં. ક્યારે? જ્યારે નવું વર્ષ હોય છે ત્યારે. તો નવા વર્ષના આ પ્રમાણેના સંકલ્પમાં લેખક કહે છે કે સંકલ્પ એટલે નિશ્ચય, નિર્ધાર. તો એ નિશ્ચય કરે છે, લોકો આવો નિશ્ચય કરે છે, આવો નિર્ધાર કરે છે કે નિર્ધાર કર્યા પછી હું આવું કંઈક કરીશ અને કંઈક નવું જ કરી નાખવું, એકદમ કંઈક કરી નાખવું અથવા તો કંઈક તો કરી જ નાખવું એમ થઈ આવે છે. અને કંઈક નવું એટલે કંઈક ના કંઈક હું નવું કરું એવો ઉત્સાહ એ દરેક વ્યક્તિનામાં હોય છે. દિવાળીનો ઉત્સાહ ઘણાને માટે વીર રસમાં પલટાઈ જાય છે. તો અહીંયા દિવાળીનો જે ઉત્સાહ છે, પલટાવવું એટલે કે બદલાવવું, વીર રસમાં એટલે કે જુસ્સાવાળો વ્યક્તિ બની જવું, વીર રસ, વીર રસ ઉત્પન્ન થવો. જ્યારે યુદ્ધમાં શૂરવીર લડવા જતા હોય છે ત્યારે અથવા તો સૈનિકો જે લડ લડવા જતા હોય છે ત્યારે એમનામાં કયો રસ ઉત્પન્ન થાય છે? વીર રસ. તો એ પ્રમાણે જાણે કે હું કંઈક નવું જ કરી દઉં એવો દિવાળીનો ઉત્સાહ અહીંયા પલટાઈ જાય છે. એમની આંખમાં ચમક આવે છે. આંખમાં ચમક આવવી અહીંયા રૂઢિપ્રયોગ છે. તો નવો ઉત્સાહ પ્રગટ થવો. તો દરેક વ્યક્તિની આંખમાં જ્યારે નવું વર્ષ આવે છે ત્યારે શું થાય છે? ચમક આવે છે, નવો ઉત્સાહ ઉત્પન્ન થાય છે. અને કોઈ ધન્ય પળે એ આત્મસુધારણા માટે સંકલ્પ કરી નાખે છે. અને કોઈ ધન્ય પળે, કોઈ એવી પળ હોય છે, કોઈ એવી ક્ષણ હોય છે, એ સમયમાં આત્મસુધારણા માટે, આત્મસુધારણા એટલે પોતાના વર્તનને સુધારવું, પોતાનું જે પણ સ્વભાવ છે એ સ્વભાવને બદલવો, તો એના માટે સંકલ્પ કરી નાખે છે. સંકલ્પ કરવો એટલે કે નિશ્ચય કરવો. તો એ દરેક વ્યક્તિ આ પ્રમાણેનો નિશ્ચય કરે છે, સંકલ્પ કરી નાખે છે. આજથી રોજ આવું કરવું, હવેથી કદી આ ન કરવું, આજથી રોજ આવું કરવું, આ પ્રમાણે કામ કરવું અને આવું ન કરવું, એવું એ પોતે આ આત્મસુધારણા માટે સંકલ્પ કરે છે. પણ આ સંકલ્પોની મજા જ એ છે કે એ કરતાં જેટલી મજા આવે એટલી પાળતા નથી આવતી. અહીંયા આ સંકલ્પોની મજા જ એ છે, આ સંકલ્પ જે કરવાની મજા છે, આ નિશ્ચય કરવાની, નિર્ધાર કરવાની, કે એ કરતાં જે મજા આવે છે કે હું આ કરીશ, હું પેલું કરીશ, પણ જ્યારે એ કાર્ય કરવાનું આવે છે, જ્યારે પાળવાનું આવે છે, ત્યારે એ મજા આવતી નથી. કારણ કે દરેક વ્યક્તિ એ પોતે જે નિશ્ચય કરે છે એ નિશ્ચય કર્યા પછી એને પૂર્ણ કરવા માટે મહેનત કરવી પડે છે અને એમાં મજા આવતી નથી. દાખલા તરીકે મને જ એક બેસતા વર્ષે કોઈએ સલાહ આપી કે મારે આત્મસુધારણા માટે કંઈ ઉચ્ચ સંકલ્પ કરવો. તો લેખક કહે છે કે દાખલા તરીકે, ઉદાહરણ તરીકે મને એક એક બેસતા વર્ષે કોઈએ સલાહ આપી, બેસતા વર્ષના દિવસે સલાહ આપી, સલાહ સૂચન કર્યું કે આત્મસુધારણા માટે મારે પોતાના વર્તનને સુધારવા માટે કંઈક ઉચ્ચ સંકલ્પ કરવો. વહેલા વહેલા ઉઠવાનું ઠરાવીને જો હું રોજ સાતને બદલે પાંચ વાગે ઉઠું તો મારે વર્ષે મારા બોતેર કલાક બચે ને પચાસ વર્ષ ઉઠવાનું બચે. અહીંયા લેખકને સલાહ આપતા કહ્યું કે વહેલા વહેલા ઉઠવાનું ઠરાવીને, ઠરાવીને એટલે નક્કી કરીને, તો જ્યારે શ્રેષ્ઠ સંકલ્પ કરવો હોય, ઉચ્ચ એટલે કે શ્રેષ્ઠ, પાળવું, પાલન કરવા માટે, તો અહીંયા પાળવાનું જ્યારે વાત આવે ત્યારે લોકો એ નથી કરી શકતા અને ઉચ્ચ સંકલ્પ કરે છે. જ્યારે શ્રેષ્ઠ અને મહાન સંકલ્પ કરે છે ત્યારે વહેલા ઉઠવાનું ઠરાવીને, ઠરાવીને એટલે નક્કી કરવું, તો નક્કી કરીને જો હું રોજ સાતના બદલે પાંચ વાગે ઉઠું તો વર્ષે મારા બોતેર કલાક બચે ને પચાસ વર્ષ ઉઠવાનું બચે. તો અહીંયા રોજ બે કલાક વહેલા ઉઠવાથી લેખકના હિસાબ મુજબ એ પચાસ વર્ષ ઉઠવાનું એ બચાવી શકે, બચે ને પચાસ વર્ષની જિંદગીમાં છત્રીસ હજાર કલાક બચે. અને આ પચાસ વર્ષની જિંદગીમાં કેટલા? છત્રીસ હજાર કલાક બચે. એટલે રોજ ફક્ત બે કલાક વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ ચાર વર્ષ જેટલો મબલક વધારો થાય. તો અહીંયા લેખકે આ પોતાના હિસાબ નક્કી કરતાં કહ્યું કે જો હું આવું કરું, હું સંકલ્પ કરું રોજ બે કલાક વહેલા ઉઠવાનો, કેટલા વાગે? તો રોજ સાતના બદલે પાંચ વાગે ઉઠે તો એમની જિંદગીમાં બોતેર કલાક, એમના જીવનમાં બોતેર કલાક, એ વર્ષમાં પચાસ વર્ષ એમના જે સમયગાળો છે પચાસ વર્ષની જિંદગીમાં છત્રીસ હજાર કલાક બચી અને ફક્ત બે કલાક જ વહેલા ઉઠવાથી તો લગભગ એમના જીવનમાં સાડા ચાર વર્ષનો મબલક એટલે ખૂબ મોટો વધારો, મબલક એટલે કે પુષ્કળ વધારો થાય. આ વિચારથી ભોળવાઈને મેં મેં તો સંકલ્પ કરી નાખ્યો કે બસ કોઈ દિવસ પરોઢના પાંચથી માંડી મોડા ઉઠવું નહીં. તો અહીંયા આ વિચારીને લેખકે સંકલ્પ કરી દીધો, સંકલ્પ કરી નાખ્યો કે બસ કોઈ દિવસ પરોઢના, પરોઢ એટલે કે સવાર, સવારના પાંચથી મોડા ઉઠવું નહીં, કે પાંચ વાગ્યા પછી મોડા ઉઠવું નહીં. બેસતા વર્ષને દિવસે તો જાણે પાંચ વાગે ઉઠાયું, પણ એ દિવસના થાકને લીધે બીજાની બીજની સવારે તો સાડા સાતે જ ઉઠ્યો. તો અહીંયા લેખક સરસ સંકલ્પ નક્કી કરી દીધો અને બેસતા વર્ષના દિવસે જ એ સંકલ્પને અમલમાં મૂક્યો અને બેસતા વર્ષના દિવસે તો જાણે સવારે પાંચ વાગે ઉઠી ગયા અને પછી શું થયું કે બીજા દિવસે એ થાકના લીધે બીજની સવારે, બેસતા વર્ષના બીજા દિવસે, તો બીજની સવારે સાત સાડા સાતે જ ઉઠ્યો. પછી પાંચમ સુધી તો જાણે દિવાળી જ કહેવાય એટલે મોડા ઉઠવામાં વાંધો નહીં. તો પાંચમ સુધી જાણે દિવાળી જ હોય એટલે મોડા ઉઠવામાં વાંધો નહીં. છઠને દિવસે પાંચ વાગે જ ઉઠવું હતું, પણ બન્યું એવું કે બીજે દિવસે પાંચ વાગે ઉઠવાનું છે એ વિચારથી પાંચમની રાત્રે મને એટલી બધી ચિંતા થઈ કે રાતના દોઢ સુધી ઊંઘ જ ન આવી. તો અહીંયા લેખકે પોતે નક્કી કર્યું કે હું વહેલો ઉઠીશ અને બેસતા વર્ષના દિવસે ઉઠ્યા. પછી બીજા દિવસે થાક લાગ્યો અને સાડા સાતે ઉઠ્યા. પછીના દિવસોમાં એમને એવું લાગ્યું કે હવે તો પાંચમ સુધી દિવાળી જ કહેવાય, એટલે નવું વર્ષ છે નહીં અને સંકલ્પ કંઈ નવો નથી, એટલે પાંચમ સુધી એ મોડા જ ઉઠવાનું નક્કી કર્યું. અને પછી એવું થયું કે છઠના દિવસે હું વહેલો ઉઠીશ અને એટલા માટે એ ચિંતામાં ને ચિંતામાં રાત્રે પાંચમના દિવસે રાત્રે દોઢ વાગ્યા સુધી એ ઊંઘી ન શક્યા, ઊંઘ જ ન આવી. આથી છઠની સવારે પણ આઠ વાગે ઉઠાયું અને છઠની સવારે તે આઠ વાગે ઉઠ્યા. છતાં સાતમે દિવસ સાતમે દિવસે તો સંકલ્પ તાજો કરી ને એલાર્મ ગોઠવ્યું એ ખરું. અહીંયા સાતમના દિવસે પાછા ફરીવાર એ જ નવી ઉર્જા સાથે નવો જાણે સંકલ્પ કર્યો હોય અને પોતે સંકલ્પને યાદ કરીને જાણે તાજો કર્યો હોય, ફરીવાર યાદ કર્યો સંકલ્પને અને એ સંકલ્પને યાદ કરી અને ફરીવાર એમણે એલાર્મ એ ગોઠવ્યું ખરું. પણ બીજે દિવસે સાડા આઠે જ ખબર પડી કે કાંટો ખોટો ગોઠવાયો છે અને બીજે દિવસે પાછું ફરીવાર ખબર પડી કે કાંટો ઘડિયાળનો ખોટો ગોઠવાયો છે. કેમ કે પાંચના બદલે સાડા આઠે ઉઠ્યા. પછીને દિવસે એલાર્મ ગોઠવતા ધ્યાન રાખ્યું તો વળી ઘડિયાળ બગડી ગયું અને વહેલા ન ઉઠાયું અને પાછું ફરીવાર બીજા દિવસે નક્કી કર્યું કે હું હવે વહેલા ઉઠીશ, પરંતુ એલાર્મ ગોઠવ્યું પણ ખરું, પણ બીજા દિવસે ઘડિયાળ બગડી ગઈ એટલા માટે વહેલા ન ઉઠાયું. કાર્તિકી પૂર્ણિમા સુધી ઘડિયાળનું સમારકામ ચાલ્યું અને હવે છેક પાંચમ, છઠ, સાતમ, આઠમ સુધી આ ચાલ્યું અને ત્યારબાદ આઠમથી લઈને કાર્તિકી પૂર્ણિમા સુધી બીજા સાત દિવસ એ ઘડિયાળનું સમારકામ સમારકામ અહીંયા ઘડિયાળને સારી કરવા માટેનું કામ એ ચાલ્યું.
વદ પડવાની રાત્રે ગોઠવ્યું, પણ ચાવી આપવાનું ભૂલી જવાથી રાત્રે અઢી વાગે ઘડિયાળ જ બંધ પડી ગઈ. અને પાછું વડ જે વદ પડવાની રાત્રિ હતી એ રાત્રિએ આ પાછું એલાર્મ એમને ગોઠવ્યું, પરંતુ ચાવી આપવાનું ભૂલી ગયા એટલે રાત્રે અઢી વાગે જ આ ઘડિયાળ બંધ પડી ગઈ. આમ અનેક મુશ્કેલીઓ વટાવતા વટાવતા વદ સાતમે પાંચ વાગે બરાબર એલાર્મ વાગ્યું એટલે સાડા પાંચે ઉઠ્યો તો ખરો, પણ પછી વિચાર આવ્યો કે ઉઠ્યા પછી દસ મિનિટ રહીને સૂઈ જવામાં વાંધો નહીં, એમ કરવાથી કંઈ સંકલ્પનો ભંગ થતો નથી. તો આ રીતે લેખકે પાછું વદ સાતમ સુધી, વદ સાતમના દિવસે આ એલાર્મ ગોઠવી દીધું અને સાડા પાંચ વાગે ઉઠ્યા બી ખરા. ઉઠ્યા પછી એમને વિચાર આવ્યો કે હવે દસ મિનિટ પછી સૂઈ જઈએ તો આપણો સંકલ્પ એમનો એમ રહે, કેમ કે આપણે ઉઠ્યા તો ખરા, પરંતુ સૂઈ જવાનો કે ન સૂવાનો એવો કોઈ સંકલ્પ કર્યો નહીં. તો ફરીવાર એમણે એ વિચારી અને દસ મિનિટ પછી સૂઈ જવામાં વાંધો નહીં એમ કરવાથી કંઈ સંકલ્પનો ભંગ થતો નથી એવું નક્કી કર્યું. તો અહીંયા કંઈ સંકલ્પનો ભંગ થતો નથી એટલે સંકલ્પ કંઈ તૂટતો નથી એવું લેખકે મનમાં વિચાર્યું. પાંચ વાગે ઉઠીને પાછા સૂઈ જઈએ તોય પાંચ વાગે ઉઠ્યા તો કહેવાય જ ને, તો પાંચ વાગે તો ઉઠેલા કહેવાય જ ને. થોડા દિવસ આ પ્રમાણે કર્યા પછી એકવાર સવારે પાંચ વાગે સૂતા સૂતા જ વિચાર આવ્યો કે હે જીવ, આ બધી ઉપાધિ શાને? ચાર વર્ષ વધુ જીવવાને માટે જ ને? જીવનનો એવો મોહ શો? સંતો મહાત્માઓ તો જીવનની માયા મૂકવાનું કહી ગયા છે, ત્યારે હું તો વહેલા ઉઠીને એ માયા વધારી રહ્યો છું, આવો મોહ શું કામ રાખવો? અહીંયા લેખકને સૂતા સૂતા વિચાર આવ્યો પાછો. આ સંકલ્પમાંથી બહાર નીકળવાનું એક નવું જ બહાનું જાણે મળી ગયું હોય. તો થોડા દિવસના આ પ્રમાણે કર્યા પછી એકવાર સવારે પાંચ વાગે સૂતા સૂતા જ વિચાર આવ્યો કે હે જીવ, એ પોતે પોતાના આત્માને વાત કરતા કહે છે કે હે જીવ, આ બધી ઉપાધિ શાને? ઉપાધિ એટલે પીડા, ચિંતા. તો આ બધી ચિંતા શા માટે? આ બધી ઉપાધિ શા માટે? આ બધી પીડા શા માટે? ચાર વર્ષ વધુ જીવવાને ને જ, તો ચાર વર્ષ વધારે જીવવા માટે જ ને. જીવનનો એવો મોહ શો? મોહ એટલે ભ્રમ, આસક્તિ. તો વધારે જીવવું એવો મોહ શા શા માટે રાખવો?
સંત સંતો અને મહાત્માઓ તો જીવનની માયા મૂકવાનું કહી ગયા. સંતો અને મહાત્મા આપણને કહી ગયા છે કે જીવનની માયા મૂકો, તમે વધારે પડતો મોહ રાખશો નહીં. ત્યારે તો હું વહેલો ઉઠીને એ માયા વધારી રહ્યો છું. તો લેખકને લાગ્યું કે જીવનમાં સંતો મહાત્માઓએ કહ્યું કે માયા મૂકવી જોઈએ, પરંતુ હું તો વહેલા ઉઠીને મારા જીવનના ચાર વર્ષ વધારવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છું, એટલે હું માયા વધારી રહ્યો છું. આવો મોહ શું કામ રાખવો? તો આવો મોહ શા કારણે રાખવો જોઈએ? શું કામ રાખવો જોઈએ? મારી આત્મ સુધારણા તો આમ ફિલસૂફીને પંથે ચડી ગઈ. ફિલસૂફી એટલે તત્વજ્ઞાન. તો મારી આત્મ સુધારણા, જે પોતાના વર્તનમાં સુધારો કરવાનો હતો, એ લેખકના મતે કે લેખકે પોતાની આત્મ સુધારણા જે કરવી હતી, પોતાના વર્તનમાં જે ફેરફારો કરવા હતા, એ ફિલસૂફીને તત્વજ્ઞાનના પંથે ચડી ગઈ. એટલે પેલા વહેલા ઉઠવાનો સંકલ્પ પણ શબ્દ રચનાના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહ જેવો એમને એમ પડી રહ્યો. તો જાણે વહેલા ઉઠવાનો જે સંકલ્પ હતો એ શબ્દ રચનાના વ્યૂહ, જે હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહ જેવો, હરીફાઈ એટલે સ્પર્ધા, તો સ્પર્ધાના અડધા ભરાયેલો, અડધો જે ભરાયેલો હોય વ્યૂહ, વ્યૂહ એટલે વિશિષ્ટ રચના, તો જાણે કે શબ્દોની એવી રચના કરી, શબ્દોને એવી રીતે ગોઠવ્યા કે આ હરીફાઈ જે હરીફાઈનો જે વ્યૂહ હતો, જે વિશિષ્ટ રચના હતી, એ એમને એમ પડી રહી અને લેખકે આ સંકલ્પમાંથી બહાર નીકળવાનો જાણે કે રસ્તો શોધી લીધો હોય તેવું એમને લાગી ગયું.